નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. ધોરણ 12નું પરિણામ એ સામાન્ય પ્રવાહ હોય કે વિજ્ઞાન પ્રવાહ હોય કે પછી આપણે વાત આર્ટ્સની જ કેમ ન કરીએ, પણ વાત જ્યારે ધોરણ 12ની હોય ત્યારે એવું કહી શકાય કે વિદ્યાર્થી માટે તેની જે કારકિર્દી ઘડવા માટેનું બીજું પગથિયું, કારણ કે પ્રથમ પગથિયું આપણે ધોરણ 10ને ગણીએ અને ત્યારબાદ ધોરણ 12નું જે પરિણામ હોય તે ખૂબ જ મહત્વનું હોય, કારણ કે ધોરણ 10માં આપણે એ નક્કી કરી લઈએ કે આપણે કયા પ્રવાહની સાથે જવું છે અને ત્યારબાદ જો આપણે સાયન્સ પસંદ કર્યું હોય કે કોમર્સ, એ પછી સાયન્સ અને કોમર્સમાં આપણે જે કંઈ પણ મહેનત કરી હોય એ મહેનતનું પરિણામ આવે છે ધોરણ 12નું જ્યારે પરિણામ આવે ત્યારે. અને તેના પરથી ઘણું બધું નક્કી થતું હોય છે કે આપણે જે કંઈ પણ પસંદ કર્યું છે, એટલે કે જે તે પ્રવાહની પસંદગી કરી છે, એ ખરેખર આપણે દિશામાં સારી રીતે આગળ વધી રહ્યા છે કે કેમ. અને તેની સાથે જ જ્યારે ધોરણ 12નું પરિણામ આવે ત્યારબાદ આપણે એ પણ નક્કી કરતા હોઈએ કે આપણે કઈ યુનિવર્સિટી, કઈ કોલેજમાં ક્યાં આપણને એડમિશન મળી શકશે અને ત્યારબાદ જ કોલેજ કે યુનિવર્સિટીમાં એડમિશન પછી જ આપણે જે છે એ કયા કયા આપણી જે કારકિર્દી છે કઈ દિશામાં ઘડીશું તેના વિશેનો અંદાજો આપણને આવતો હોય છે. એટલે જ માતા પિતા પણ ધોરણ 12ના પરિણામને લઈને ખૂબ જ ચિંતામાં રહેતા હોય છે. અને જ્યારે ધોરણ 12નું પરિણામ આવી ગયું છે, ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનું પરિણામ 82.45% આવ્યું છે, તો સામાન્ય પ્રવાહનું જે પરિણામ છે તે 91.93% આવ્યું છે. તો જે તે વિદ્યાર્થીઓ છે, જે વિદ્યાર્થીઓ ઘણી મહેનત કરી હોય અને એમની મહેનત આજે જ્યારે રંગ લાવી છે, ત્યારે આ વિદ્યાર્થીઓ પાસેથી, એટલે કે જે આ એવું કહી શકાય છે કે ધોરણ 12નું જેમનું પરિણામ એ પ્રકારનું આવ્યું છે કે જે પરિણામ એમના માતા પિતા કે એમના ટીચર્સ માટે ખૂબ જ પ્રાઉડની વાત છે, એમની માટે પણ ખૂબ જ પ્રાઉડની વાત છે. એવા વિદ્યાર્થીઓ પાસેથી આપણે જાણવાનો પ્રયાસ કરીશું કે એમણે કઈ રીતે મહેનત કરીને આ રીતે પરિણામ લાવ્યું છે, આટલા પર્સન્ટેજ લાવ્યા છે. બીજા વિદ્યાર્થીઓને જણાવવાનો પ્રયાસ કરીશું કે ધોરણ 12માં વિજ્ઞાન પ્રવાહ હોય કે સામાન્ય પ્રવાહ હોય, કેવી રીતે તમે મહેનત કરીને આ વિદ્યાર્થીઓની જેમ જ ચમકતા તારલાઓ બની શકો છો. તો આપણી સાથે જ એની માટે જોડાઈ ગયા છે હરિકૃષ્ણ કોટક છે, જેઓ સાયન્સ સ્ટ્રીમથી છે, જેમના 95 પર્સન્ટેજ છે. જેમિની જયસ્વાલ, જેઓ સામાન્ય પ્રવાહથી છે, 91 તેમના પર્સન્ટેજ છે. અને તેમની સાથે શિક્ષણવિદ સમીર ગજ્જર જોડાયા છે. આપ સૌનું સ્વાગત છે. અને જેમિની અને હરિકૃષ્ણ, સૌથી પહેલા આપ બંનેને very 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 big congratulations. તો હરિકૃષ્ણ, સૌથી પહેલા પર્સન્ટેજ 95 અને પર્સન્ટાઇલની વાત કરીએ તો 99.96, જેને બહુ જ એવું કહી શકાય કે કોઈ સામાન્ય બાબત નથી કે જ્યારે આપણે ઘણી મહેનત કરીએ, અથાગ પ્રયત્નો કરીએ, ત્યાર પછી જ આપણે આટલા પર્સન્ટેજ ધોરણ 12માં મેળવી શકીએ છીએ. અને એમાં પણ જ્યારે વાત સાયન્સ સ્ટ્રીમની હોય ત્યારે ચોક્કસપણે લોકો એવું કહેતા હોય કે સાયન્સ સ્ટ્રીમમાં બહુ જ મહેનત કરવી પડતી હોય છે. ત્યારે શું કહેશો, આ પરિણામ જે આપનું આવ્યું છે, આપણે ધાર્યું હતું એ પ્રકારનું પરિણામ છે કે એવું પણ કહી શકાય કે મહેનત કરી એના કરતાં પણ વધારે સારું પરિણામ આવ્યું છે?
મહેનત મુજબનું જ પરિણામ આવેલું છે અને ડે ટુ ડે વર્કને કારણે જ આ પરિણામને અચીવ કરી શકાયું છે.
કેવી રીતે મહેનત કરી હતી હરિકૃષ્ણ? જો આપણે વાત કરીએ કે ઘણા લોકો એવું કહેતા હોય કે આપણે ધોરણ 10 પછીથી જ ધોરણ 12ની છે તૈયારી છે ત્યારથી જ કરવી પડતી હોય છે, આપે ક્યારથી મહેનત કરી હતી?
11th સ્ટાન્ડર્ડથી જ બધી એક્ઝામ્સની તૈયારી ચાલુ કરી દીધી હતી. જેડબલઈ મેન્સ અને એ બધી એક્ઝામની પણ તૈયારી સાથે સાથે જ ચાલુ કરી દીધેલી અને સ્કૂલનો અને મમ્મી પપ્પાનો પણ સાથે ખૂબ સપોર્ટ રહેલો. દરેક ચેપ્ટર સ્કૂલમાં પૂરું થાય એટલે તરત ઘરે પૂરું કરી દેવાનું એ ચેપ્ટર, એની સ્માર્ટ not, કી not વગેરે બનાવીને ત્યારે જ રાખી દેવાની, એટલે પછી એક્ઝામ ટાઈમે તેને વાંચવામાં ઈઝી રહે ચેપ્ટર.
ઓકે, એટલે ડે ટુ ડે દરેકે દરેક ચેપ્ટરની નોટ્સ બનાવી અને એ જ દિવસે એ ચેપ્ટર, એવું કહી શકાય કે પછીથી નહીં પણ ત્યારે ને ત્યારે જો આપણે એ દિવસે જેની નોટ્સ બનાવીને યાદ કરી લઈએ તો એ પરીક્ષાના સમયે આપણને ખૂબ જ કામ લાગતું હોય છે. જયમની, સામાન્ય પ્રવાહ કોમર્સની વાત હોય ત્યારે એવું કહેવાય કે આંકડાકીય ગણિત છે ને એના પર પકડ થોડી વધારે સારી હોવી જોઈએ. આપની પહેલાથી જ હતી એવું કહી શકાય છે, એટલે જ કોમર્સની પસંદગી અને ત્યારબાદ આ પ્રકારનું પરિણામ.
હા મેમ, જેમ હરિકૃષ્ણએ કીધું, આપણે સબ્જેક્ટ્સને અગર સિસ્ટમેટિકલી ભણીએ, જેમ આજે સ્કૂલમાં ભણાયું છે, ટ્યુશનમાં ભણાયું છે, એને ઘરે આવીને પ્રોપરલી રિવાઇઝ કરીએ, એક પ્રોપર સિસ્ટમથી જઈએ, તો જ આ ટાઈપના પર્સન્ટેજ તમે લાવી શકીએ છીએ. એક સિસ્ટમેટિક સ્ટડી બહુ જ ઇમ્પોર્ટન્ટ છે.
ઓકે સરજી, એક શિક્ષણવિદ તરીકે ધોરણ 12નું પરિણામ એ કેટલું મહત્વનું હોય છે કોઈ પણ વિદ્યાર્થી માટે, કોઈ પણ પેરેન્ટ્સ માટે?
આમ જોવા જઈએ તો ધોરણ 12નું પરિણામ એટલે કે હવે આ પરિણામ આગળના ભવિષ્યના માર્ગો નિશ્ચિત કરશે. નો ડાઉટ રિઝલ્ટ બહુ સારું આવ્યું છે. અમે લોકો જ્યારે 12 સાયન્સમાં હતા ત્યારે માંડ 44%, 45% રિઝલ્ટ આવતું હતું, પણ અત્યારે ફેસિલિટી છે, અત્યારે કોર્સ છે. નો ડાઉટ આ વખતે સરકારે અમુક કોર્સમાં કટોતી પણ કરેલી છે, જનરલ ઓપ્શન આપેલા હતા, એટલે એના કારણે રિઝલ્ટ સારું આવેલું છે. પણ એમ કહેવાય કે બધાનું રિઝલ્ટ સારું છે. એ રીતે હું જે રીતે જોઈ રહ્યો તો ઘણા જ વિદ્યાર્થીઓ સારા માર્ક્સ લાવ્યા છે. પરંતુ એક વસ્તુ ચોક્કસ કહેવા માંગીશ કે હવે આગળના જે દરવાજા ખુલવાના છે એમાં કોમ્પિટિશન પણ વધારે હશે, કારણ કે 91 પોઈન્ટ સમથિંગ એટલે 92% જેવું રિઝલ્ટ સાયન્સનું છે, કોમર્સનું પણ આટલું ઊંચું પરિણામ છે. એટલે જ્યાં ત્યાં જે જે આગળના ડગલે અને પગલે જ્યાં એમને એડમિશન લેવાના છે કે જ્યાં એમને એક્ઝામ્સ આપીને એન્ટ્રન્સ આપવાની છે, ત્યાં પણ આવી જ ઊંચી કોમ્પિટિશન જોવા મળશે તો એવું કહી શકાય. એટલે આ એક દરવાજો ખુલી ગયો કે ભાઈ હવે તમારે ક્યાં જવું છે. હવે આના પછી અત્યાર સુધી બાળક 80% જેવું પુસ્તકમાંથી 10% પોતાની હોશિયારી અને 10% બહારની એમ કરીને 100 માર્ક્સના આ રીતે પેપરની અંદર પ્રશ્નો પૂછાતા હોય છે. તો અત્યાર સુધી એવું હતું કે બાળક ટેક્સ્ચ્યુઅલ એકલું કરી જતો હતો તો બી સારા પર્સન્ટેજ લાવી શકતો હતો. હવે જે એના આગળના પડાવો આવવાના છે એમાં એને પ્રેક્ટિકલ ઉપર વધારે જવું પડશે અને આગળ એને ભણવાની સાથે સાથે પ્રેક્ટિકલ નોલેજ પણ મેળવવું પડશે, તો એ વધારે સફળ થશે. કારણ કે અહીંયા કોમ્પિટિશન આજે પતતી નથી, કારણ કે તમે જો 92% રિઝલ્ટ છે સાયન્સ, કોમર્સનું 82-83% રિઝલ્ટ છે, એટલે કોમ્પિટિશન બહુ જ છે એવું કહી શકાય. હું તમને એક ભૂતકાળનું
કેટલું સારું પરિણામ કહી શકાય સમીરજી, જો આપણે બંનેની વાત કરીએ, વિજ્ઞાન પ્રવાહનું 82.45% અને કોમર્સની વાત કરીએ તો 91.93% રિઝલ્ટ, આ કેટલું સારું પરિણામ કહી શકાય ઓવરઓલ?
ઓવરઓલ બહુ સારું કહેવાય, કારણ કે એમ કહેવાય કે મેં તમને હમણાં ભૂતકાળમાં એક ઉદાહરણ આપું કે આવું રિઝલ્ટ બહુ પહેલા આવેલું ત્યારે પણ બજારમાં પેડા ખૂટી ગયા, પણ આ રિઝલ્ટ સારું છે, સારું જ છે, કારણ કે હવે ફેસિલિટી વધારે છે બાળકોની. અત્યારના બાળકો બહુ ઇન્ટેલેક્ચ્યુઅલ, ઇન્ટેલિજન્ટ પણ છે, એમની મહેનત કરવાની સ્ટાઇલ બધું બહુ એક્સ્ટ્રાઓર્ડિનરી હોય છે. પણ એટલું ચોક્કસ કહીશ કે આ રિઝલ્ટ એવું નથી કે બહુ ઓછા લોકોને સારું હોય, બહુ બધા લોકોને સારું થશે. એટલે આનાથી એટલું કહી શકાય કે આગળ કોમ્પિટિશન, એટલે તમારે ટકી રહેવા માટે આના આ રિઝલ્ટને વળગી રહેવું પડશે. આટલું જ જે પરિણામ, જેમ કે હરિકૃષ્ણ છે, જૈમિની જે લોકો અત્યારે 95-92% લાવેલા છે, તેમને આગામી જે ફિલ્ડમાં છે એમાં પણ એટલા પર્સન્ટેજ લાવવા પડશે, તો જ તમે આગળ સફળતાના શિખરો અભ્યાસ સુધી સર કરી શકશો.
જી બિલકુલ. હરિકૃષ્ણ સાથે વાત કરીશું. સૌથી પહેલા હરિકૃષ્ણ, હવે જયારે વાત આપણે સાયન્સ સ્ટ્રીમની છે, પર્સન્ટાઇલ પણ આપણે કહ્યું 90.96 પર્સન્ટાઇલ. સૌથી પહેલા શરૂઆત કરીશું આપણે કેમિસ્ટ્રીથી. કેમિસ્ટ્રીમાં આપના 98 માર્ક્સ આવ્યા છે. કેમિસ્ટ્રી માટે શું કહીશું? એમાં ઘણા બધા આપણને જે સમીકરણો છે તે યાદ રાખવા પડતા હોય છે, રાસાયણિક સમીકરણો રહેતા હોય છે, ફોર્મ્યુલાસ યાદ રાખવા પડતા હોય છે, બહુ કન્ફ્યુઝિંગ પણ રહેતું હોય છે કયા ક્યાં શું અપ્લાય કરવું. એની સાથે સાથે એના જે પ્રેક્ટિકલ્સ હોય છે એ પણ, એના માટેની પણ તમારી શું એડવાઇસ છે તમામ સ્ટુડન્ટ્સ માટે? શું કહેશો, કેમિસ્ટ્રીમાં આટલા સારા માર્ક્સ કેવી રીતે લાવી શકાય છે?
કેમેસ્ટ્રી ઓમ એક રીતે ઇઝી અને ટ્રિકી બંને રીતે સબ્જેક્ટ કહી શકાય, પણ કેમેસ્ટ્રીમાં ટેક્સ્ટબુક is everything. ટેક્સ્ટબુકમાંથી જ બધું 99.99% ટેક્સ્ટબુકમાંથી પૂછાઈ જાય છે અને જે થોડું ઘણું પણ બહારનું હોય, કોન્સેપ્ટ તો ટેક્સ્ટબુકનો જ હોય, ખાલી ગણતરી થોડી ઘણી બહારની હોય. એટલે કેમેસ્ટ્રીમાં તો ટેક્સ્ટબુક જ બધું છે.
જી, અને એની સાથે કેમિસ્ટ્રીમાં મહેનત કેવી રીતે કરી હતી કે બધા જ જે સમીકરણો છે તે પણ યાદ રહે, ક્યાં શું અપ્લાય કરવું યાદ રહે? પ્રેક્ટિકલ માટે પણ આપનું શું માનવું છે?
કેમેસ્ટ્રીમાં ટેક્સ્ટબુકમાં જે જે એવા આઈએમપી લાઇન્સ હોય જેમાંથી એમસીક્યુઝ પૂછાઈ શકે કે ઇક્વેશન એવા હોય કે બધું હાઇલાઇટ કરી કરીને અથવા તો સ્માર્ટ નોટમાં અલગથી લખીને યાદ રાખેલું પ્રેક્ટિસ કરીને.
જી, ઓકે. હવે વાત કરીએ આપણે જેમિની સાથે. જેમિની, સૌથી પહેલા શરૂઆત કરીએ અકાઉન્ટથી. 92 માર્ક્સ તો છે, બહુ જ સારા માર્ક્સ કહી શકાય છે. અકાઉન્ટમાં માર્ક્સની વાત કરીએ તો લોકોને બેલેન્સ શીટ મેન્ટેન કરવામાં જ એટલું ટફ લાગતું હોય છે અને અકાઉન્ટ સબ્જેક્ટમાં માર્ક્સ લાવવા લોકોને ટફ લાગતા હોય છે, ત્યારે 92 માર્ક્સ કેવી રીતે લાવી શકાય છે અકાઉન્ટ?
મેમ, અકાઉન્ટ્સમાં જે સબ્જેક્ટ જે છે એ રેગ્યુલર પ્રેક્ટિસથી જ આપણે બધું કરી શકીએ. મેથ્સ છે, અકાઉન્ટ્સમાં એમના કોન્સ્ટન્ટ પ્રેક્ટિસ કરીએ અગર આપણે તો બધું પોસિબલ છે. મને બી સ્ટાર્ટિંગમાં અકાઉન્ટ્સમાં થોડુંક લાગતું હતું બીક, કેમ કે બેલેન્સ શીટ ટેલી નથી થતી સ્ટાર્ટિંગમાં, બટ એક કોન્ફિડન્સ સાથે આપણે સ્ટાર્ટિંગથી રેગ્યુલર પ્રેક્ટિસ કરીએ તો બધું પોસિબલ છે. જેટલા બી એક્ઝામ્પલ્સ છે, એક્સરસાઇઝ ક્વેશ્ચન્સ છે, એમને રેગ્યુલરલી પ્રેક્ટિસ કરવી પડે તો જ આપણે આટલું બધું કરી શકીએ.
જી, એની સાથે અકાઉન્ટની જ્યારે વાત હોય જેમિની, તો ટ્રીક કોઈ આપ સ્ટુડન્ટ્સને સજેસ્ટ કરવા માંગશો કે જેથી કરીને એવી ટ્રીક અપનાવીને અકાઉન્ટને આપણે ઇઝી સબ્જેક્ટ બનાવી શકીએ?
અકાઉન્ટ્સમાં મારા માટે એક જ ટ્રીક છે કે બસ એને છે ને પોતાનું બીક ના સમજો. મેં બી સ્ટાર્ટિંગમાં છે ને એને બહુ ડરથી આમ કર્યું હતું કે ખબર નહીં બેલેન્સ શીટ ટેલી થશે નહીં થાય, બટ એને છે ને કોન્ફિડન્સથી અને આપણે એમ કહેવાય ને કે કોન્ફિડન્સથી અને રેગ્યુલર પ્રેક્ટિસથી કરશો ને.
ઓકે, જેમિનના કદાચ નેટ કનેક્શન લીધે આપણે વાત નથી કરી શકતા. હવે હરિકૃષ્ણ, આપણે પેપરની વાત કરીએ તો પેપર કેવું હતું? આપણે જો વાત કરીએ આપણે સૌથી પહેલા કેમિસ્ટ્રીની, તો આ વખતનું પેપર કેવું હતું કેમિસ્ટ્રી?
ઓલ ઓવર ઇઝી જ પેપર હતું, બધા ક્વેશ્ચન ઘણા ઇઝી હતા એમ તો.
ઓકે, પેપર સોલ્વિંગ વખતનો તમારો જે અનુભવ હતો એ શેર કરવા માંગશો કે કેવી રીતે પેપર સોલ્વ કરવામાં આવે તો બહુ ઇઝીલી પેપર સોલ્વ થઈ શકે છે?
પેપર સોલ્વિંગ વખતે માઇન્ડ કામ રાખીને જો પેપર સોલ્વ કરીએ તો ઇઝીલી ટાઈમ મેનેજમેન્ટ સાથે પેપર પૂરું કરી શકાય. એટલે ઘણા સ્ટુડન્ટને એવું થાય છે કે ટાઈમે પેપર પૂરું નથી થતું, પણ જો માઇન્ડ કામ રાખીને પેપર લખીએ તો આરામથી પૂરું કરી શકાય છે.
જેમિની, અકાઉન્ટના પેપર સોલ્વિંગ વખતના આપના અનુભવ વિશે શું કહેવા માંગશો? અકાઉન્ટનું પેપર કેવું હતું?
અકાઉન્ટ્સનું પેપર મને બહુ જ જેટલું હતું ને બીક કે હાર્ડ હશે એવું જરાય નહોતું, બહુ જ ઇઝી લાગ્યું મને તો. જેટલી મહેનત કરી હતી, બહુ બીક હતી કે ભાઈ બહુ હાર્ડ હશે, બટ એવું જ કંઈ જ નહોતું. અકાઉન્ટ્સનું પેપર મારું સૌથી સારું જ ગયું.
ઓકે, અને એવા જ માર્ક્સ પણ આવ્યા છે. હવે વાત કરીએ આપણે હરિકૃષ્ણ તમારી સાથે ફિઝિક્સની. ફિઝિક્સમાં 96 માર્ક્સ અને ફિઝિક્સમાં 96 માર્ક્સ આવવા એટલે બહુ જ ટફ કહી શકાય. ફિઝિક્સમાં એટલા બધા ન્યુમેરિકલ્સ હોય છે, થિયરી હોય છે, પ્રેક્ટિકલ, આ બધું જ કેવી રીતે બેલેન્સ કરવું અને કેવી રીતે તમે કર્યું છે?
ફિઝિક્સમાં પ્રેક્ટિસથી જ થાય છે અને જે કોન્સેપ્ટ એના યાદ રાખવા પડે કે કયા સમમાં કયો કોન્સેપ્ટ અપ્લાય કરવાથી એ સોલ્વ થાય છે, એ પ્રેક્ટિસથી જ યાદ રાખી શકાય. અને ફિઝિક્સમાં તો મને સરે બહુ હેલ્પ કરી હતી ફિઝિક્સ માટે.
જી, અને જ્યારે ન્યુમેરિકલ્સની વાત હોય, એના ફોર્મ્યુલાઝની વાત હોય, ત્યારે how to apply, કેવી રીતે આપણે યાદ રાખી શકીએ, એના માટેની કોઈ ટ્રીક સજેસ્ટ કરવા માંગશો?
એક ક્વેશ્ચનને ઓબ્ઝર્વ કરીને એમાં કયા ડેટા આપેલો છે, એ કયા ઇક્વેશનમાં એ ડેટા આવે છે, એ મુજબ જ ઇક્વેશન પુટ કરી શકાય.
ઓકે જૈમિની, હવે વાત આપણે સ્ટેટિસ્ટિક્સની કરીએ. 91 માર્ક્સ સ્ટેટિસ્ટિક્સ માટે આપનું શું માનવું છે? આપને ઇઝી લાગે છે કે ટફ? પેપર કેવું હતું ને કેવી રીતે તૈયારીઓ કરી હતી?
સ્ટેટ્સનું પેપર એમ ઇઝી હતું, જસ્ટ બધા થોડુંક થિયરી પોર્શન વધારે હતું અને થોડુંક ટ્રિકી લાગ્યું હતું ઘણા બધા લોકોને, બટ મને થિયરી પોર્શન મારી સ્ટ્રેન્થ છે થિયરી, એટલે મને તો ટફ નહોતું લાગ્યું. અને બસ સ્ટેટિસ્ટિક્સ માટે એક જ ટ્રીક છે કે એનું જે ફોર્મ્યુલાઝ જે છે, બહુ બધી ફોર્મ્યુલાઝ છે, એટલે આપણે સબ્જેક્ટ ટુ સબ્જેક્ટ ફોર્મ્યુલાઝ બનાવી રાખવાની અને એ જ ફોર્મ્યુલાને કોન્સ્ટન્ટલી આપણે રિવાઇઝ કરી રાખવું. અને ફોર્મ્યુલાઝને આપણે જ્યારે સમજી જઈશું ને કે ક્યાં કેવી રીતે કરવાનું છે એપ્લાય, ત્યારે સ્ટેટિસ્ટિક્સ બહુ જ ઇઝી બની જશે આપણા માટે. અને સ્ટેટિસ્ટિક્સની થિયરી બી બહુ જ ઇમ્પોર્ટન્ટ.
ઓકે, તો સ્ટેટિસ્ટિક્સની સ્ટ્રેન્થ બીજા સ્ટુડન્ટ્સ કેવી રીતે બનાવી શકે છે જૈમિની?
થિયરીને આપણે છે ને એવું નહીં સમજવાનું કે પ્રેક્ટિકલ સબ્જેક્ટ છે સ્ટેટ્સ, એમાં થિયરી નહીં જ આવે. થિયરી આવશે અને થિયરીના સાથે સાથે જ આપણે પ્રેક્ટિકલ સબ્જેક્ટને સારી રીતે કરી શકીશું. એટલે થિયરીને બી આપણે રેગ્યુલરલી રિવાઇઝ કરતા રહેવાનું. એવું નહીં સમજવાનું કે થિયરી તો થઈ જશે લાસ્ટમાં, રેગ્યુલરલી કરશો તો જ થશે થિયરી.
જી બિલકુલ બિલકુલ. એટલે સમીરજી, અહીંયા થિયરી પર પ્રેક્ટિકલ અને પ્રેક્ટિકલ પર થિયરી, આ બંને કેટલું નિર્ભર હોય? વાત આપણે જો ફિઝિક્સની કરીએ કે પછી આપણે કોઈ પણ બીજા સબ્જેક્ટ્સની વાત કરીએ કે ચલો કેમિસ્ટ્રીમાં પણ પ્રેક્ટિકલ હોય છે અને પછી આપણે અકાઉન્ટની વાત કરીએ, સ્ટેટિસ્ટિકની પણ વાત કરીએ, તો આ બધું બંને એકબીજા પર કેટલું નિર્ભર રહેતું હોય છે અને આપ કેવી રીતે સ્ટુડન્ટ્સને સજેસ્ટ કરતા હોવ છો?
એટલે હું એવી રીતે સજેસ્ટ કરતો હોઉં છું કે જ્યારે બાળક આઠમા નવમામાં આવે છે ને ત્યારે આ બધા સબ્જેક્ટોના પાયા નખાઈ ગયા હોય છે, ચાહે સાયન્સ લાઈન હોય કે કોમર્સ લાઈન. એ ધીમે ધીમે જ્યારે દસમામાં આવે છે ત્યારે દસમામાં એને જે મેથ્સ સાયન્સ છે એ મેથ્સનું, અત્યારે આપણે સાયન્સ અને કોમર્સ બંનેને લાગુ પડે એટલે મેથ્સની વાત કરીએ તો જે બાળકોએ દસમામાં બહુ સારી રીતે મેથ્સ કરેલું છે એ લોકો ચાહે ઇલેવન્થમાં સાયન્સમાં જાય છે કે કોમર્સમાં જાય છે, એ લોકોનો કઈ વાંધો નથી આવતો. કારણ કે મેથ્સમાં કેવું છે કે થિયરી સમજાવવા માટે થિયરી જરૂરી છે અને એના ઉપરથી એપ્લિકેશન, ફોર્મ્યુલા, એના ઉપરથી દાખલા ગણવાના છે. એટલે એપ્લિકેશન કરવા માટે થિયરી કન્સેપ્ટ પહેલા ક્લિયર જોઈશે. થિયરી સબ્જેક્ટનો થિયરી કન્સેપ્ટ હશે ક્લિયર તો એને કેલ્ક્યુલેશનમાં વાંધો નહીં આવે. હવે જ્યારે કોમર્સની અંદર વાત કરીએ, જેમ કે એકાઉન્ટન્સી છે કે સ્ટેટ છે, તો એકાઉન્ટમાં પણ થિયરી ટોપિક આવે છે અને એના ઉપરથી બેલેન્સ શીટ, હા ના, એ બધું બનાવવાનું હોય છે. કોમર્સમાં સ્ટેટિસ્ટિકમાં પણ થિયરી આવે છે. એ થિયરીના કન્સેપ્ટ એ જે લોકોને આગળ ઉપર હાયર સ્ટેન્ડર્ડમાં એના ઉપયોગમાં આવવાના જ છે. એટલે થિયરી અને પ્રેક્ટિકલ એ બંને એકબીજા સાથે વણાયેલા છે. એમ હું સાયન્સની વાત કરું તો મેથ્સના પહેલા બંને વિદ્યાર્થીઓને તો અભિનંદન આપી દઉં. મેથ્સમાં એ 100માંથી 100 લાવે છે હરિકૃષ્ણ અને જૈમિની 92% લાવી છે, એના માટે બંનેને અભિનંદન. પણ મેથ્સની અંદર એક ખાસ કરવા જેવું છે કે સાયન્સનો વિદ્યાર્થી હોય તો એનું મેથ્સ સારું હશે તો ઓટોમેટિક ફિઝિક્સ અને કેમેસ્ટ્રી સારું જ થઈ જશે, કારણ કે મેથ્સ સબ્જેક્ટ એવો છે કે એનો ઉપયોગ, મેથ્સનો ઉપયોગ ફિઝિક્સમાં આવવાનો છે, થોડા અંશે કેમેસ્ટ્રીમાં આવશે.
હવે મેથ્સ આવડે તો જ ફિઝિક્સ આવડે, એ બહુ એક સાચી અને દીવા જેવી વાત છે. એટલે 10માંથી તમારે પાયો પાકો કરી રાખવો પડે તો જ તમે 11th 12thમાં સફળતા મેળવી છે. હવે 12thની અંદર સાયન્સના જે સબ્જેક્ટ છે, ફિઝિક્સ છે, કેમેસ્ટ્રી છે કે બાયોલોજી છે કે મેથ્સ, તો જે તે હું તો પહેલા સજેસ્ટ એ કરીશ બાળકોને કે જે અત્યારે પણ છે, તમે ટેક્સ્ટબુકનું રીડિંગ કરવાનું રાખો, ટેક્સ્ટબુકની લાઈન ટુ લાઈન રીડિંગ કરો, તો તમને એવું નહીં લાગે કે મને પ્રશ્ન બહારથી પૂછાયો તો નહીં આવડે. એ બહારથી પૂછાયો હશે તો પણ આવડી જશે. અને ચેપ્ટર વાઇઝ શું કરો, પોતાનું હેન્ડ રિટન મટીરિયલ બનાવો અને પોતે જવાબ લખો. એવું જરૂરી નથી કે ગાઈડમાં કે કોઈ બીજા સાહિત્યમાં હોય એવું બેઠું જ લખવું પડે. તમે મુદ્દાસર મુદ્દા પાડીને લખવાની આદત રાખશે વિદ્યાર્થી કોઈ પણ, તો એને હજુ સફળતા વધારે મળી શકે છે. કારણ કે મેથ્સની અંદર ફોર્મ્યુલા આવડે તો જ એપ્લિકેશન આવડે, અને એપ્લિકેશન આવડે તો જ એનો કન્સેપ્ટ ક્લિયર થાય, અને એ કન્સેપ્ટ ક્લિયર થાય તો જ એ ભવિષ્યમાં એની પ્રેક્ટિકલ લાઈફમાં કે આગળ એન્જિનિયરિંગમાં કે મેડિકલમાં કે ચાહે સીએમાં જાય કે બીકોમમાં જાય કે બીએસસીમાં જશે, તો દરેક જગ્યાએ એનો ઉપયોગ કરી શકશે.
જી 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 બિલકુલ, ખૂબ સાચી વાત આપે કરી છે. એડવાઇસ બધા સ્ટુડન્ટ્સને ખૂબ જ કામ લાગે. હરિકૃષ્ણજી, હવે વાત આપણે જ્યારે મેથ્સની કરી રહ્યા છે, 100 આઉટ ઓફ 100, ફરી એક વખત આની માટે આપને કોંગ્રેચ્યુલેશન્સ કહીશ. મેથ્સ માટેની બધા જ સ્ટુડન્ટ માટે શું એડવાઇસ આપશો? કેવી રીતે આટલા સારા માર્ક્સ, 100 આઉટ ઓફ 100, એના જેના આગળ કંઈ સારું છે જ નહીં, એક પણ માર્ક્સ આપના કટ નથી થયા, કેવી રીતે મહેનત કરી? મેથ્સ પહેલાથી જ તમારું સ્ટ્રોંગ છે.
મેથ્સ મારો સૌથી ફેવરેટ સબ્જેક્ટ છે અને પ્લસમાં મેથ્સમાં પ્રેક્ટિસ પણ ઘણી મેટર કરે છે. મોટા ભાગના સમ ટેક્સ્ટબુકના મેં 3થી 4 વાર બધા સમ ગણેલા હતા, એટલે પછી વચ્ચેથી કોઈ સ્ટેપ પેપરમાં ભૂલાઈ ના જાય. બધા સમ 3 કે 4 વાર ગણેલા હોય એટલે આખો સમ એક ધારો ગણાઈ જાય. એટલે મેથ્સમાં પ્રેક્ટિસ જ બધું છે, પ્રેક્ટિસ થાય તો જ ઇઝીલી આવડે તમને.
પેપર કેવું હતું હરિકૃષ્ણ? પેપર ઈઝી હતું મેથ્સનું તમારી માટે?
પેપર ઇઝી હતું, બહુ એટલું હાર્ડ ના લાગ્યું પેપર.
અને એવું લાગે કે આપણે જ્યારે ટેક્સ્ટ બુકમાંથી જે પણ સમ સોલ્વ કર્યા હતા એ જ પૂછાયા હતા કે બહારની થોડી મહેનત પણ કરવી પડતી હોય છે? પ્રેક્ટિસ કેટલી જરૂરી? પહેલા લાસ્ટ યરના પેપર્સ કર્યા હોય તો એ કેટલું કામ લાગે છે?
એમસીક્યુ માટે લાસ્ટ યરના પેપર ઘણી હેલ્પ કરે છે અને બધા સમ મોસ્ટલી ટેક્સ્ટબુકમાંથી જ હોય છે, બહારથી કંઈ કરવાની જરૂર નથી પડતી.
ઓકે જમીની, હવે આ જે રીતે વાત કરી રહ્યા છે ઇકોનોમિકની અને બાયોની વાત કરી તો 93 93 માર્ક્સ તમારા આવ્યા છે. શું કહેશો, ખાસ કોમર્સના સ્ટુડન્ટ્સ માટે આ સબ્જેક્ટ માટે આપની એડવાઇસ શું છે?
બસ આ જ એડવાઇસ છે કે થિયરી પોર્શન છે એટલે ઘણા લોકોને લેન્ધી બી લાગે છે રાઇટિંગ માટે બી, લર્ન કરવા માટે, પણ બસ એ જ છે કે હેડ પોઈન્ટ્સ જે છે, ઇકો અને બીએમાં અગર હેડ પોઈન્ટ્સ આપણે પાવરફુલી કરી લીધા હોય ને તો આપણો આન્સર છે ને, પ્રેઝન્ટેશન બી પ્રોપર ઇમ્પોર્ટન્સ છે અને હેડ પોઈન્ટ્સ બહુ ઇમ્પોર્ટન્ટ છે. એટલે બહુ જ નીટ એન્ડ ક્લીન હેન્ડરાઇટિંગમાં પ્રોપર અંડરલાઇનિંગ સાથે હેડ પોઈન્ટ્સને મેન્શન કરો અને પછી આપણો જે આન્સર છે એને પ્રોપરલી લખો, તો તમારું પ્રેઝન્ટેશન સારું હશે ને તો ચેકરને એકદમ આમ લાગશે કે હા, ચેક કરવામાં મજા આવશે. માર્ક્સ ઓટોમેટિકલી તમને સારા જ આવશે.
બહુ જ સારી વાત આપે કરીને બહુ જ સારી એડવાઇસ આપી. એટલે જો આ થિયરિકલ બંને સબ્જેક્ટ જે હતા એના જ્યારે પેપર આપે આપ્યા છે, એમાં આન્સર્સમાં આપે બધા જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સને હાઇલાઇટ કર્યા હતા?
યસ મેમ, મેં બધા જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સને હાઇલાઇટ કર્યા હતા. અમારા ટીચર્સને બી ગાઈડન્સ આપ્યું હતું અમને કે કેવી રીતે કયા આન્સરમાં કયા કયા પોઈન્ટ એકદમ નેસેસરીલી લખવા જોઈએ અને કયા પોઈન્ટ અગર આપણે સ્કીપ કરીએ તો ચાલી જાય. એ અમને બહુ હેલ્પફુલ રહ્યું અને હાઇલાઇટેડ પોઈન્ટ્સને લખવાથી આગળ જે પેપર ચેકર છે એમને બી ઘણું ઇઝી થઈ જાય છે, because એમને ડાયરેક્ટ એ અટ્રેક્ટ કરે છે આન્સરમાં, એટલે બહુ જ સારી રીતે છે. પ્રેઝન્ટેશન અને હેડ પોઈન્ટ્સ બહુ જ મેટર કરે છે થિયરી સબ્જેક્ટ્સમાં.
જી જૈમિની, અને એની સાથે જો જ્યારે થિયરિકલ સબ્જેક્ટ હોય ત્યારે એ થોડું લેન્ધી પણ લોકોને લાગતું હોય, તો વધારે ખેંચીને ના લખવું, પોઈન્ટ ટુ પોઈન્ટ લખવું અને સમયસર આ પેપર ફિનિશ કરી લેવું, એ કેવી રીતે આપણે કરી શકીએ છીએ?
બસ આપણે સ્ટાર્ટિંગથી જ્યારે આપણને પેપર લખતા હોઈએ ને ત્યારે આપણે સ્ટાર્ટિંગથી જ without any time waste start કરી દેવું જોઈએ અને ત્યાં આપણે કંઈક બીજે આગળ પાછળ જોવું નહીં, કપડાં પેપર પર કોન્સ્ટન્ટલી ચાલુ રાખવું અને આન્સર્સને બહુ વધારે, એક આન્સરને બહુ ઇમ્પોર્ટન્સ આપીએ અને બીજા આન્સરને બિલકુલ ઇમ્પોર્ટન્સ ના આપીએ એવું ના કરવું જોઈએ. થિયરી સબ્જેક્ટમાં હંમેશા બધા જ આન્સરને ઇક્વલ ઇમ્પોર્ટન્સ આપીને ફટાફટ આપણે જે માર્ક્સ છે એના અકોર્ડિંગ આપણે લેન્થ રાખવી જોઈએ આન્સરની, તેથી આપણને પૂરા માર્ક્સ મળી શકે છે. અને એક્ઝામ્સ પહેલા બી આપણે છે ને ઘણા બધા જે પાસ પેપર્સ હોય એમની પ્રેક્ટિસ કરવી જોઈએ.
જી બિલકુલ, અને એ ખૂબ જ હેલ્પફુલ રહેતું હોય છે પેપર ઇઝીલી એન્ડ કરવા માટે. સમીરજી, આપનું શું માનવું છે? લાસ્ટ યરના paper solution, time to time paper finish થાય તે માટેની રિટન પ્રેક્ટિસ અને એની સાથે જ જ્યારે એક્ઝામ્સ નજીક આવી જાય ત્યારે રિવિઝન એ કેટલું જરૂરી, પેપર જોઈને ગભરાઈ ન જવું એ બધું કેટલું જરૂરી છે, આ પોઈન્ટ્સ આપણે સ્ટુડન્ટ્સને કેવી રીતે સમજાવી શકીએ છીએ?
બહુ સરસ પ્રશ્ન પૂછ્યો તમે. અત્યારે હાલ તો મારું સજેશન એક જ છે વિદ્યાર્થીઓ માટે કે બને ને એટલું પહેલા વાંચન કરો અને વાંચન કરીને મોઢે થાય એટલે એને મોઢે લખી. અને અત્યારે હાલ વિદ્યાર્થીઓને આ તમારા ચેનલ માધ્યમથી બધાને એક મેસેજ આપવા માંગીશ કે અત્યારની વિદ્યાર્થી હોમવર્કને સ્કૂલમાંથી કે કોચિંગમાંથી હોમવર્ક આપ્યો તેને ઉતારો કરવાનું સમજે છે, એ ના કરે. હોમવર્કનું ડેફિનેશન એ કરે કે જે એને આવડે છે તે એને મોઢે લખ્યું છે, that is called homework. એટલે મેક્સિમમ રાઇટિંગ પ્રેક્ટિસ, મેક્સિમમ એમ કહેવાય કે સમ્સ હોય તો સમ્સ, જેમ કે હરિકૃષ્ણે કહ્યું કે મેં 3 થી 4 વખત બુક્સ ગણી નાખી, બહુ સરસ. આવું દરેક સબ્જેક્ટ માટે વાંચન, રીડિંગ, ઘણા સબ્જેક્ટ એવા હોય કે એને વારંવાર વાંચવા પડે, ઘણા સબ્જેક્ટ એવા હોય કે ગણ ગણ કરવા પડે, સ્ટેટિસ્ટિક છે કે કેમેસ્ટ્રી છે, ઇક્વેશનો લખવા પડે, ફિઝિક્સના દાખલા છે વારંવાર ગણવા પડે, મેથેમેટિક્સ છે તો એના દાખલા ગણ ગણ જ કરવા પડે, તમે એને વાંચી ના શકો. અને જેમ કે ઇકોનોમિક્સ છે, બીએ છે, એને વધારે વાંચીને એને મુદ્દાસર ફોર્મ્યુલા બુક બનાવીને એના ચેપ્ટર વાઇઝ મુદ્દા બનાવી દેવાના કે મારો આ ક્વેશ્ચન પૂછાય તો મારા આટલા મુદ્દા કવર થવા જોઈએ. એ લેખન કાર્ય જેટલું વધારે કરશે ને એટલો વિદ્યાર્થી સફળ અને કોન્ફિડન્સ હશે. હજુ પણ આગામી ફ્યુચરમાં આનાથી પણ અઘરા ટોપિક આ 12માના વિદ્યાર્થીઓ હવે આગળ ગ્રેજ્યુએશનમાં જશે તો હજુ આનાથી અઘરું ભણવાનું આવશે, તો ત્યાં એમને યાદ રાખવા માટેની કંઈકનું એક કામ વારંવાર કર્યા કરશો તો એ ઓટોમેટિક તમારે યાદ નહીં રાખવું તો પણ યાદ રહી જશે. ઘણી વખત વિદ્યાર્થી એમ કે મને યાદ નથી રહેતું, તો એ ભ્રામક મગજમાંથી ખ્યાલ કાઢી નાખવો જોઈએ. ભગવાને બધાને એક સરખા જ મગજ આપ્યા છે, બધાએ એક સરખો ઉપયોગ કરવો હોય એ કરી શકતા નથી, એના માટે રિઝલ્ટ વધતું ઓછું આવે છે. એટલે મારી તો આ ચેનલ વતી એક આપને બધાને વિદ્યાર્થીઓને એક અપીલ છે કે તમે ડર ના રાખશો અને ખૂબ મહેનત કરો, ફળની આશા ના રાખશો. કારણ શું છે કે ઘણા વિદ્યાર્થી મેં આટલી બધી મહેનત કરી, મારું તો રિઝલ્ટ ઓછું હોય, તો એમાંથી શીખો કે હવે હું શું કરીશ તો આમાં મારું રિઝલ્ટ વધારે સારું આવશે.
જી
અને ખાસ રાઇટિંગ પ્રેક્ટિસ તો ખૂબ જ કરવી જોઈએ. રાઇટિંગ પ્રેક્ટિસ કરવાથી તમારો કોન્ફિડન્સ વધે છે. અને પેપર રાઇટિંગ લખતી વખતે જો તમારું પેપર 3 કલાકનું છે તો તમે જ્યારે પેપરો નંબર ઓફ પેપરો લો, એ નંબર ઓફ પેપરો લખવાનો ટાર્ગેટ તમે 2 કલાક 35 કે 2 કલાક 40 મિનિટનો રાખો, 3 કલાક ના લેશો.
હમ
એવો ટાર્ગેટ રાખીને લખવાની સ્પીડ રાખશો.
જી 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 બિલકુલ સમીરભાઈ, ખૂબ સાચી વાત છે. આપે ખૂબ જ સરસ એડવાઇસ આ બધા જ સ્ટુડન્ટ્સને આપી છે. હવે હરિકૃષ્ણ અને જેમિની બંને, આ બંનેનું ફ્યુચર પ્લાનિંગ શું છે? હરિકૃષ્ણ.
હવે કમ્પ્યુટર સાયન્સ એન્જિનિયરિંગ કરીને પછી આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સમાં ને એમાં આગળ વધવાની ઈચ્છા છે.
ઓકે, જેમિની, તમારું શું છે ફ્યુચર પ્લાનિંગ?
મેમ, મારે એકચ્યુઅલી એમબીએ ઇન ફાઇનાન્સ કરવું છે અને હું યુપીએસસી જેવી કોમ્પિટિટિવ એક્ઝામની બી પ્રિપેરેશન કરવાની છું.
ગ્રેટ, બહુ જ સારી વાત છે કે આપ લોકોએ અત્યારથી આપના જે ગોલ છે એ પણ નક્કી કરી લીધા છે આપના પરિણામ પ્રમાણે, ને એ પણ બહુ જ જરૂરી છે. બધા સ્ટુડન્ટ્સને આપણે આ પણ એક એડવાઇસ આપીશું કે જેટલું ઝડપથી આપણને આપણો ગોલ સમજાય છે ને એટલી ઝડપથી આપણે એની માટે મહેનત કરી શકીએ અને એ ગોલ સુધી આપણે પહોંચી શકીએ. સમય અહીંયા સમાપ્ત થાય છે. હરિકૃષ્ણ, જૈમિની, આપ બંને અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને તેની સાથે જ congratulations again, a very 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 all the best for the future. Samirji, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
Thank you ma'am, thank you.
તો અથાગ પરિશ્રમનું આ ઉમદા પરિણામ આપણે જોયું, જે રીતે આ વિદ્યાર્થીઓ જે પર્સન્ટેજ લાવ્યા છે, જે પ્રકારના પર્સન્ટાઇલ તેમને આવ્યા છે, જે રીતે બધા જ સબ્જેક્ટમાં એમને 90 અપ માર્ક્સ આપણે જોઈ રહ્યા છે, એની માટે કેવી રીતે મહેનત કરવી પડે છે, કેવી રીતે એક ટાઈમ ટેબલ બનાવવું પડે છે, કેવી રીતે તમે પેપર સોલ્યુશન કરો છો, કેવી રીતે તમારું રિપ્રેઝન્ટેશન સારું હોવું જોઈએ, આ બધું જ આપને પણ જણાવવાનો પ્રયાસ કર્યો છે, જેથી કરીને આપ પણ આ પ્રકારનું પરિણામ લાવી શકો. તો અત્યારે આ કાર્યક્રમમાં બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.